ધોરણ 10 પ્રકરણ 7 યામ ભૂમિતિ, તેનું આપણે ઉદાહરણ 8 ગણીશું. ગણિત ચાલે છે અત્યારે, ઉદાહરણ 8 ગણીશું પ્રકરણ 7નું. હવે દેખો છોકરાઓ, અહીંયા આપણને કીધું છે બિંદુ એ 2 -2 આ યામ છે તેના અને બી -7 4ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ શોધો. તો છોકરા દેખો, ત્રિભાગ એટલે એના કેટલા ભાગ કરવા પડે?
ત્રણ.
ત્રણ ભાગ કરવા. કેટલા ભાગ કરવા પડે? ત્રણ. તો જો હું આ જેમ કે આ પેન છે, પેનનો અહીંથી ભાગ કરીશ, એક તો અહીંથી કાપીશ અને બીજો અહીંથી કાપ કરીશ, તો ત્રણ ભાગ થઈ જશે. એક અહીંનો, બીજો વચ્ચેનો, ત્રીજો આ છેડાનો, બરાબર? તો ત્રણ ભાગ થઈ ગયા સિમ્પલી. હવે ધ્યાન આપો અહીંયા આગળ કે બિંદુ એ અને બી, ધ્યાન અહીં કમ્પ્લીટ. પહેલાં આકૃતિ દોરતા શીખીએ છે ને. આ રેખાખંડ એ બી, તેના યામ છે 2 -2, બીના છે -7 4. ત્રિભાગ બિંદુના તમે અલગ અલગ એના ભાગ પાડવા પડશે, બરાબર ને? અહીં પી લખો, અહીં ક્યુ લખો, આ પી ક્યુ. સમજ પડી આટલું? તો આના યામ શોધવાના છે. ચલો આપણે શોધીએ, બરાબર? હવે દેખો છોકરાઓ, કમ્પ્લીટ તમને કહું છું, હું તમને એવું કહું છું કે અહીંયા આગળથી આપણે કોઈ એક સાઈડ પરથી તમારે ભાગ કરવાનો. શું કરવાનું? એક સાઈડ પરથી ભાગ કરી દેવાનો આ રીતે, બરાબર? તો સિમ્પલી તમે આ સાઈડ ભાગ કરો તો અહીંયા આગળ કેટલો ભાગ આવ્યો છે પેનનો? એક ભાગ. કેટલો? એક ભાગ. ને અહીં કેટલા ભાગ આવ્યા છે? એક અને બે. તો 1 જેમ 2, 1 જેમ 2. હવે આપણે પહેલાં શરૂઆત આપણે પીથી કરીએ, ક્યુથી પણ કરવી હોય તો કરાય, કોઈ વાંધો નહીં, પણ આપણે પી સહેલું પડશે, બીજું કંઈ નહીં. પી અહીં પહેલાં તો આખું લખજો અહીંયા આગળ કે અહીં રેખાખંડ એબીમાં પી અને ક્યુ બિંદુ આવેલા છે. પી અને ક્યુ બિંદુ આવેલા છે, બરાબર? ને અહીં બરાબર પી કોના યામ શોધીશું? પહેલાં પી બિંદુના યામ. પી બિંદુના યામ પી એક્સ વાય બરાબર, જો અને એમ વન ધારો અને એમ ટુ ધારો, બરાબર ને? તમે અહીંથી કરો તો અહીંથી ભાગ પાડો તો અહીંથી 2 જેમ 1 થઈ જાય, બરાબર? આપણે અહીંથી ભાગ પાડ્યો છે એટલે 1 જેમ 2 કર્યું છે. અને એમ વન અને એમ ટુ અને એક્સ વન અને વાય વન અને એક્સ ટુ અને વાય ટુ. આટલું સિમ્પલ સમજ પડે છે? હા, તો એમ વનને કોની સાથે ગુણો? એક્સ ટુ સાથે. એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા M one plus M two, અલ્પવિરામ M one Y two, M one Y two વત્તા M two Y one, M two Y one છેદમાં એમ વન પ્લસ એમ ટુ.
M1 plus
આટલું દેખો, આટલું સૂત્ર તો બનાવતા બધાને આવડે. હવે આપણે દાખલા ઊંધા ઉતારીએ તો એમ વન કેટલું છે? એકડે એક. કેટલું છે? એકડે એક. એક્સ ટુ કેટલું છે? -7. કેટલું છે? -7 વત્તા એમ ટુ કેટલું છે? બગડે બે. કેટલું છે? બગડે બે. એક્સ વન કેટલું છે? બગડે બે ભાગ્યા M one plus M two, એક વત્તા બે, અલ્પવિરામ M one Y two. M one કેટલું છે? એકડે એક. વાય ટુ કેટલું છે? ચોગડે ચાર. કેટલું છે? ચોગડે ચાર. હવે M two Y one, M two કેટલા છે?
બગડે બે. વાય વન કેટલું છે? માઇનસ બે, માઇનસ બે છેદમાં M one plus M two, એક પ્લસ બે. ચાલો, માટ બરાબર એક સતા સાત, પ્લસ માઇનસ માઇનસ, વત્તા બે દુ ચાર, છેદમાં એક પ્લસ બે ત્રણ, એક ચોકું ચાર, બે દુ ચાર, ચાર પ્લસ માઇનસ માઇનસ, તો માઇનસ ચાર છેદમાં એકને વત્તા બે તો ત્રણ.
ચાર. ચાર. માઇનસ.
હવે દેખો, માઇનસ સાત પ્લસ ચાર, માઇનસ પ્લસ માઇનસ, સાતમાંથી ચાર જાય તો,
માઇનસ.
4,
સાતમાંથી ચાર જાય તો ત્રણ, પણ કેવા ત્રણ?
માઇનસ.
માઇનસ ત્રણ, માઇનસ ત્રણ છેદમાં ત્રણ, અલ્પવિરામ ચારમાં ચાર તો જીરો ભાગ્યા ત્રણ, ત્રણ એકુ ત્રણ, તો શું આવ્યું?
ત્રણ.
સિમ્પલ માઇનસ એક, અને આની જીરો ભાગ્યા ત્રણનો જવાબ શું આવશે? જીરો. તો આ પી ઓફ એક્સ વાયના યામ મળ્યા આપણને, બરાબર? પી ઓફ એક્સ વાયના યામ મળ્યા. હવે આપણે દેખો દાખલો જો, તો પી ઓફ એક્સ વાયના આના યામ મળી ગયા આપણને, બરાબર છે? આના યામ મળ્યા. તો હવે શું કરશો છોકરાઓ? આટલું ભાગ ભૂલી જજો, આ ભાગ આવ્યો, આટલો ભાગ ભૂલી જજો. તો આપણે નવેસરથી આકૃતિ દોરીએ તો દોરી શકો છો. જો, આ નવેસરથી આકૃતિ અહીં દોરી છે, તેમાં આપણે પીના યામ મળ્યા. કેટલા મળ્યા? માઇનસ એક, જીરો. તો લખજો અહીં માઇનસ એક અને જીરો. ક્યુના યામ આપણે શોધવાના છે, ક્યુના યામ શોધવાના છે. બીના યામ આપેલા છે માઇનસ સાત ચાર, માઇનસ સાત ચાર, બીના યામ આપેલા છે. હવે દેખો, આમાં પણ વચ્ચે તમારે ભાગ કરવાના, બરાબર ને? ગુણોત્તર છે નથી એટલા માટે. તો સિમ્પલી ભાગ કરતો આટલો કેટલો આવશે? એક. આટલો પણ કેટલો આવશે? આ બાજુ એક એક ભાગ આવશે ને? હા, એક જેમ એક. તો માટે કરવાનું આપણે ક્યુ ઓફ એક્સ વાય બરાબર, મતલબ ક્યુ બિંદુના યામ બરાબર સિમ્પલી એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા M one plus M two. આ ડાયરેક્ટ કરું ને તો ડાયરેક્ટ પણ થાય, તમને શીખવાડું અત્યારે. એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છેદમાં M one plus M two. જો એમ ને એમ તો આ સિમ્પલ એક જ રહેવાનો છે, એટલે ગુણાકારમાં તો ડાયરેક્ટ કરી શકો છો. એક્સ વન વત્તા એક્સ ટુ આ રીતે પણ કરી શકો. મધ્ય બિંદુનું જો એક એક અહીં મધ્ય બિંદુની આમ શોધવા હોય ને, એક એકનો ગુણોત્તર હોય તો સિમ્પલી એક્સ વન વત્તા એક્સ ટુ અહીં કરો બે, અહીં કરો વાય વન વત્તા વાય ટુ, અહીં કરો બે. આ ડાયરેક્ટ પણ તમે શોધી શકો છો, મેં તમને થિયરીમાં કીધેલું, બરાબર? ચલો આગળ વધીએ. M one X two, M one કેટલું છે? એક. એમ વન કેટલું છે? એક. એમ ટુ પણ કેટલું છે? એક. હવે એક્સ ટુ શું છે? માઇનસ સાત વત્તા M two X one, M two કેટલા છે? એક. એક્સ વન કેટલું છે? માઇનસ એક. ચલો ધ્યાન અહીં, ભાગ્યા M one plus M two, એક વત્તા એક, અલ્પવિરામ એમ વન છે એક, વાય ટુ છે ચાર, હવે એમ ટુ છે એક, વાય વન છે જીરો, જીરો ભાગ્યા એક વત્તા એક.
એક ગુણ્યા સાત તો શું આવ્યું? એક સત્તા સાત, પણ કેવા સાત? માઇનસ સાત. એક એકુ એક, પણ પ્લસ માઇનસ માઇનસ, તો માઇનસ એક ભાગ્યા બે. એક વત્તા એક બે. એક ચોકું ચાર વત્તા એક ગુણ્યા જીરો જીરો, એક વત્તા એક બે, માઇનસ માઇનસ પ્લસ, તો સાત વત્તા એક આઠ, પણ કેવા?
જીરો.
માઇનસ બે. ચાર વત્તા જીરો ચાર ભાગ્યા બે. બે ચોકું આઠ, બે દુ ચાર, તો માઇનસ ચાર બે.
ચાર.
આ એના કોના યામ છે? ક્યુ એક્સ વાયના યામ છે. તો દાખલો પૂરો આવી. સ્વાધ્યાય 7.2નો બીજો દાખલો પાછલા ઉદાહરણની સેમ જ છે, એના જેવો જ છે. તો આપણે આ દાખલો પણ કરીએ, પણ આ દાખલો થોડો અઘરો છે એની કરતાં. આગળ ગણતરી અઘરી પડશે, તમને શીખવાડીશું. જો આકૃતિ દોરીએ સિમ્પલ. અહીં એ લખો, અહીં બી લખો, અહીં ચાર લખો, અહીં માઇનસ એક, અહીં બી માઇનસ બે, માઇનસ ત્રણ. છોકરાઓ, આ સંખ્યા છે ને કમ્પ્લીટ તમને વંચાય ને તેવી લખજો. ચાર માઇનસ એક ના છે માઇનસ બે માઇનસ ત્રણ. હવે જો ત્રિભાગ બિંદુના યામ શોધો, બરાબર? તો ત્રિભાગ બિંદુ માટે આપણે સિમ્પલ એના ત્રણ ભાગ કરવા પડશે. આ પહેલો ભાગ, આ બીજો ભાગ, અહીં લખો પી, અહીં ક્યુ. તો આપણે આ ત્રિભાગ બિંદુને જો આ સિમ્પલી આપણે પેલું આ એક ભાગ, આ બીજો ભાગ, ત્રીજો ભાગ અને યામ શોધવાના છે. તો સિમ્પલી આપણે ગઈ વખતે જેમ પહેલાં અમે આના ભાગ કરી દઈશું અલગથી, બરાબર ને? તો એક જેમ બેનો ગુણોત્તર થશે. અહીં એક ભાગ છે, નહીં બે ભાગ છે. સિમ્પલી આપણે પહેલાં તો પી બિંદુના યામ શોધીશું. પી બિંદુના યામ, આ તમે અંદર લખજો, મારાથી બહાર લખાઈ ગયું છે. પી બિંદુના યામ પી એક્સ વાય બરાબર સિમ્પલી સૂત્ર શું છે? એમ વન એક્સ ટુ, બોલો, એમ one x two વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ, ને આ છે એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છેદમાં M one plus M two.
M one x
Okay, હવે ધ્યાને પી બિંદુને એમ પી ઓફ એક્સ વાય બરાબર આટલા થયા. હવે એમ વન કેટલા છે? એકડ એક, X one Y one X two Y two. M one કેટલા છે? એકડ એક, તો એકડ એક. એક્સ ટુ શું છે? માઇનસ બે વત્તા એમ ટુ કેટલા છે? બગડે બે. એક્સ વન કેટલા છે? ચોગડે ચાર છેદમાં M one plus M two, એક વત્તા બે, અલ્પવિરામ M one Y two. M one કેટલા છે? એકડ એક. વાય ટુ કેટલા છે? માઇનસ ત્રણ. ઓકે, વત્તા M two Y one. M two કેટલા છે? બગડે બે. વાય વન કેટલા છે? માઇનસ એક. ખરેખર ધ્યાન રાખજો, બાકીના આ દાખલામાં બહુ લોચા પડશે એવું છે બકા. એક વત્તા બે, બે એકુ બે, પ્લસ માઇનસ માઇનસ બે, વત્તા બે ચોકુ આઠ છેદમાં એક વત્તા બે ત્રણ, એક વત્તા બે ત્રણ, અલ્પવિરામ પ્લસ માઇનસ માઇનસ, ત્રણ એકુ ત્રણ, પણ કેવા? માઇનસ ત્રણ વત્તા, આ વત્તા, એક મિનિટ, સિમ્પલ, અને પછી લખજો, બે એકુ બે, તો plus minus minus, plus minus minus બે ભાગ્યા એક વત્તા બે ત્રણ. તો સિમ્પલી માઇનસ પ્લસ માઇનસ, તો આઠમાંથી બે જાય તો છ. કેવા છ? પ્લસ છ. મોટું પદ શું છે? પ્લસ. તો પ્લસ છ ભાગ્યા ત્રણ ને સિમ્પલી માઇનસ માઇનસ પ્લસ, તો ત્રણ વત્તા બે પાંચ, પણ કેવા?
Minus.
Minus, કેમ કે મોટું પદ શું છે? ત્રણ, માઇનસ છે. માઇનસ પાંચ છેદમાં ત્રણ, ત્રણ દુ છ, તો આવ્યું શું? બે અલ્પવિરામ માઇનસ પાંચ છેદમાં ત્રણ. તો આ કોના યામ મળ્યા આપણને? પી ઓફ એક્સ વાયના, પી ઓફ એક્સ વાયના યામ મળ્યા, બરાબર? હજુ આપણે કોના? ક્યુના યામ શોધવાના છે, બરાબર ને? ક્યુના યામ પણ હવે આપણે શોધવા જઈએ. જો હવે આપણે, મેં તમને શું કીધું? આટલો હવે આ ભાગનો આપણે કરીએ, કેમ કે આપણે ક્યુ બિંદુ શોધવાનું છે, બરાબર? ક્યુના યામ શોધવાના છે, તો આટલા ભાગને ભૂલી જવાનું, બરાબર? આટલા ભાગને ભૂલી જવાનું, સિમ્પલ. હવે વચ્ચેથી આના બે ફાળા કરી દો, બરાબર? તો એક જેમ એક આવશે, એક જેમ એક. ચલો અનુય કરીએ. ક્યુના યામ બરાબર ક્યુ એક્સ વાય. તમે આવું આખું લખો એ નીચે લખજો, બરાબર છે, કે અહીં પી અને બી, પી અને બી બિંદુ વચ્ચે ક્યુ બિંદુ આવેલું છે અને ક્યુના યામ બરાબર ક્યુ એક્સ વાય. હવે દેખો અહીંયા આગળ M one X two, M one X two વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ અલ્પવિરામ M one Y two plus M two Y one છેદમાં M one plus M two. Okay, હવે દેખો છોકરાઓ, M one X two, M one કેટલા છે? એકડે એક. એક્સ ટુ કેટલા છે? માઇનસ બે. કેટલા છે? માઇનસ બે વત્તા એમ ટુ કેટલા છે? એકડે એક, એકડે એક. એક્સ વન કેટલા છે? બગડે બે. M one plus M two, એક વત્તા એક. આ મધ્ય બિંદુ સૂત્ર એ વાપરી શકે તમે ડાયરેક્ટ. ચાલો, M one Y two, M one કેટલા છે? એકડ એક. વાય ટુ કેટલા છે? માઇનસ ત્રણ વત્તા M two Y one, M two કેટલા છે? એકડ એક. વાય વન કેટલા છે? માઇનસ પાંચ છેદમાં ત્રણ, માઇનસ પાંચ છેદમાં ત્રણ. કેવું ને કે આ ગુજરાવાળો થશે દાખલો. એમ વન વત્તા એમ ટુ, એક વત્તા એક. હવે ધ્યાન અહીં, બે એકુ બે, પણ કેવા? માઇનસ બે વત્તા બે એકુ બે ભાગ્યા એક વત્તા એક બે અલ્પવિરામ ત્રણ એકુ ત્રણ, પણ કેવા? માઇનસ ત્રણ વત્તા માઇનસ પાંચ છેદમાં ત્રણ એકુ માઇનસ પાંચ છેદમાં ત્રણ, પણ પ્લસ માઇનસ માઇનસ પાંચ છેદમાં ત્રણ. જો આ ઉડાઈ ઉડાઈ ના પાડતા, બાકી અઘરું પડી જશે. અને એક વત્તા એક બે. આટલું સમજ પડી? હા, હવે આગળ વધીએ. Minus minus plus minus plus minus, તો સિમ્પલ શું આવશે? જીરો. તો જીરો છેદમાં બે. હવે ત્રણ તાલી ત્રણ તાલી ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ, પણ કેવા નવ? માઇનસ નવ. ને આ માઇનસ પાંચ તો છે જ, ને છેદમાં ત્રણ. અને આ સિમ્પલ, મતલબ આ વસ્તુ આ ત્રણના ત્રણ ક્યાં જતા રહી? નીચે જતા રહેશે. ક્યાં જતા રહેશે? નીચે. એ તમને પછી આગળ નેક્સ્ટ સ્ટેપમાં કરાવું છું, બરાબર છે? ચાલો, જીરો છેદમાં બે તો શું આવશે? જીરો.
માઇનસ 9, માઇનસ 9, માઇનસ 5. તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો 9 વત્તા 5 કેટલા થાય? 14. પણ કેવા 14? માઇનસ 14. છેદમાં 3 ગુણ્યા 2 તો છે જ. આ 3 અહીં નીચે જ આવશે, 3 ગુણ્યા 2. હવે 2 સત્તા 14, 2 સત્તા 14.
14.
તો સિમ્પલી શું આવ્યું? 0 માઇનસ 7 છેદમાં 3, 0 માઇનસ 7 છેદમાં 3. આ કોના યામ આવ્યા? ક્યુ એક્સ વાયના યામ આવ્યા. તો 0 છે ને, અહીં કશું નહીં તો માઇનસ તો છે જ, અહીં માઇનસ છે ને અહીં 7 એટલે 7 છે ને છેદમાં 3 વધ્યું છે. તો આ ક્યુ ઓફ એક્સ વાયના યામ આવ્યા. કેટલા? 0 માઇનસ 7 છેદમાં 3, બરાબર. આ એક્સ છે ને આ વાય છે ને. સિમ્પલ દાખલો ઘણો મોટો થાય છે, પરીક્ષામાં 3થી 4 માર્કનો પૂછાઈ શકે છે. ઓકે, તો ક્લાસ પૂરો. હા.
કઈ?